જો કોઈને ત્યાં જઈએ ને એટલે રૂમમાં ક્યાંય બધે નહીં જવાનું બેટા. અટાણે સમય છે ને બહુ ખરાબ હાલે, દીકરીઓને બહુ પપ્પાએ છે ને સંભાળીને બધી વસ્તુઓ શીખ આપવી જોઈએ બેટા, સમજાણું? જો તો આ ભલે નાની હોય, આપણે એમ કે સમાજ તો ના આવું આવું થોડું કરે. દોઢ દોઢ વર્ષની દીકરી ઉપર રેપ કરે છે અને કેવડી ઉંમરના, એટલે ક્યારે એટલે ક્યારે નાનો છે મોટો છે, આની ઉંમર આવડી હોય, આના મનમાં આવું ન હોય એવું નહીં વિચારવાનું. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની કે આવું કરવાવાળો માણસ છે ને એ કેવો હોય છે ખબર? ખૂબ સારો હોય છે, દેખાવે દંભ હોય છે, ઢોંગ હોય છે, એનો પ્રપંચી માણસ છે. બેટા બેટાને દીકરી દીકરી કરે ને બેટા, એટલે એનાથી થોડુંક ચેતવાનું પણ ખરું. આપણે એવું નથી કે બધા જ સંબંધોને આપણે આવા માનવાના. બહુ સરસ આપણા સંસ્કૃતિના સંબંધો છે, પવિત્ર સંબંધો છે. આમ છતાંય એ હકીકત છે બેટા કે નાઇન્ટી સેવન માણસો પર્સન્ટેજની દ્રષ્ટિએ, એટલે કે સત્તાણું ટકા સેક્સ્યુઅલ હેરેસમેન્ટ છે ને બેટા, હેરેસમેન્ટ એ સંબંધીઓમાંથી થાય છે.
સત્તાણું ટકા.
સત્તાણું ટકા, ત્રણ ટકા એવા છે કે બહારના અજાણ્યા લોકો આવું કરે. માનો કે કંઈ ગયા હોય, કોઈ ડ્રાઈવર હોય, કોઈ અજાણ્યો માણસ હોય, કોઈ રિક્ષામાં બેઠા હોય, એ આપણો હગો નથી. આ શોધ આ સર્વે થયેલો છે. કેટલા? સત્તાણું ટકા લોકો ક્યાંક ના ક્યાંક જોડાયેલા હોય, કુટુંબ જ હોય, ભાઈ જ હોય કે કાકા જ હોય કે ફુવા જ હોય કે માસા જ હોય, એવું નથી. પડોશી હોઈ શકે અથવા પપ્પાના મિત્ર હોઈ શકે, કોઈ પણ હોય, પણ એ ટૂંકમાં જાણીતા આપણી ઘરે આવતા હોય એવા. એટલે દીકરીઓએ બેટા અમુક બોધપાઠ છે ને બેટા, એ આમ ગાંઠ બારીને પપ્પાએ કીધું હોય ને રાખવાનો. હંમેશા એક વસ્તુ યાદ રાખવાની, કદાચ કંઈક આવું થાય ને, જો હું ક્રાઇમ પેટ્રોલ જોઉં છું, ક્રાઇમ પેટ્રોલમાં મેં હંમેશા એક વસ્તુ જોઈ છે, આવા ક્યારેક ક્યારેક મેં જોયું એમાં કે સેક્સ્યુઅલ હેરેસમેન્ટ ગુનો ક્રાઇમ ક્યારે બને છે? પહેલી વાર જ્યારે થયું ને, પહેલી વાર કોઈ પણ માણસની હિંમત ક્યારે ખોલે? પહેલી વાર આવું એ માત્ર ને માત્ર ઈશારો કંઈક કરે, એ સમયે સામે વ્યક્તિ હોય, લેડીઝ હોય, એ રિસ્પોન્સ ન આપે ત્યાંથી પતી નથી જતું. રિસ્પોન્સ ન આપે ત્યાં સુધી સારી બાબત, પણ એનાથી આગળ એની પર પગલાં લેવા જોઈએ. આ માણસે આવું કેમ કર્યું એ ખાસ કરીને નાની દીકરી હોય તેના પપ્પાને કહેવું જોઈએ, મોટી સ્ત્રી હોય તેના પતિને કહેવું જોઈએ કે આ માણસે આવી હરકત કરી છે. ખાસ કરીને મોટાભાગના ગુનાઓ પરિણીત સ્ત્રીઓ કરતાં અપરિણીતને ખાસ કરીને સૌથી વધારે ગુના, તમને આશ્ચર્ય થશે, બાળકો ઉપર થાય છે બેટા. વિકૃતિ એવી વસ્તુ છે, વિકૃતિ કે જે છે ને કોઈ પણના માઇન્ડમાં હોઈ શકે, ભયંકર વિકૃતિ, તમે કલ્પના ન કરી કે આ સમાજ દેખાય ને તમને બેટા, હરખી ભાઈ તો અહીં અહીં આ સમાજ દેખાય ને બેટા, એ ડાયો ડમરાનું એક ચિત્ર છે. ડાયો ડમરો જ છે, પણ બધો જ સમાજ આવો નથી. એનું એક બ્લેક સાઈડ છે, આપણને ખબર જ નથી. આપણે તો એકદમ ભોળા, એકદમ નિર્મલ છીએ, આપણે પવિત્ર છીએ, એટલે બધાને પવિત્ર સમજવાની જરૂર નથી. આપણી મોટી ભૂલ એ થાય. એટલે ક્રાઇમ ક્યારે થાય છે કે જ્યારે એક વખત બને છે ઘટના, ત્યારે એ કોઈને કહેતું નથી. એ વ્યક્તિએ કહી દેવું જોઈએ, એની ઉપર તો પોલીસ કેસ પણ કરવો જોઈએ, પણ ઘરે તો કમસે કમ વાત કરવી જોઈએ ને ઘરના માતા પિતાએ એ બાબત પોલીસ સ્ટેશન સુધી લઈ જવી જોઈએ. એટલે આ ક્રાઇમ કોઈ દી એ એ આમાં શું હોય કે ક્રાઇમનું માઇન્ડ હોય ને બેટા, એ કેવી રીતનું ઊભું થતું હોય? પહેલાં છેડતી કરે, પછી કોઈ કાંઈ ન કહે, પછી બીજે છેડતી કરે. આ તો વિકૃત માણસ તો બધે વિકૃત જ રહેવાનો છે. એ કદાચ એંસી વર્ષનો, સિત્તેર વર્ષનો હશે તો પણ ત્યાં સુધી એક વખત એવી એ એ છેડતી કરે છે, કોઈ નથી કહેતું, બીજી વાર કરે, કોઈ છેડતી નથી, એને ખબર પડે દુનિયા ઝૂકતી હોય ઝુકાને વાલે જાય, આ કોઈ કાંઈ કહેતા નથી, કંઈ નથી કહેતા, બધા ઇજ્જતને સાચવે છે, આમ છે તેમ. એ મજબૂરીનો લાભ લઈ અને કાંઈ મોટા મોટા બેટા હત્યા થઈ હોય, મર્ડર થયું હોય, કે આજના છાપામાં છે કોઈ નેપાળી સ્ત્રી આત્મહત્યા કરી, છોકરી યુવતીએ, બરાબર, એ બ્લેકમેલિંગ થતું હતું એનું. આજના છાપામાં છે, ગુજરાત સમાચારમાં બ્લેકમેલિંગ થતું હતું. બ્લેકમેલિંગ એટલે શું છે, સ્ત્રી છે ને એ લાગણીશીલ છે. ઘણી વખત યુવતી હોય એ કોઈ એવો છોકરો હોય એના પ્રેમમાં ફસાઈ જાય, એની વાતોમાં ફસાઈ જાય પ્રેમ કરતા, ને પછી એ આગળ પાછળનું કાંઈ વિચારતી નથી. એને વિશ્વાસ કર્યો એટલે વિશ્વાસ જ હોય કે હવે આમાં કંઈ થાય જ નહીં, આ તો બહુ મારો અંગત માણસ છે એવું. પણ એવું નથી, સામા માણસ પ્રપંચી છે, ઢોંગી છે, એ આવા અમુક પ્રકારના ફોટા લઈ લે અને પછી બ્લેકમેલ કરે છે. ગમે એવા ફોટા કે ગમે એવું થયું હોય કે કોઈ પણ વસ્તુ, હંમેશા પપ્પા ઉપર વિશ્વાસ કરવાનો, પપ્પાને કહી જ દેવાનું. પપ્પા કદાચ થોડુંક ખીજાય, પણ યાદ રાખજો, પપ્પાને દીકરી ઉપર પ્રેમ છે ને બેટા, કોક જ એવા નરાધમ પપ્પા હોય છે, બાકી પપ્પાને આ દુનિયામાં સૌથી વધુ વધુ પ્રેમ દીકરી ઉપર હોય છે, દીકરા કરતાંય દીકરી ઉપર હોય છે. ગમે એવી ભૂલ થઈ હોય ને પપ્પાને કહેવાનું, સમજાણું? કેટલાક એવા પપ્પાઓ, આપણે શું છે, પહેલાંનો સમય એવો હતો કે દીકરી ભૂલ કરે ને ખાડો ગારીને અને દાટી દે, એવી કેટલી દીકરીઓ ભોમાં ભંડોરાઈ ગઈ હશે, સમજાણું? તરુણ અવસ્થા હોય, યુવાની હોય, અને આવું બધું ચલચિત્રો જોતા હોય, એનો આદર્શ હોય પ્રેમ એ. એટલે પ્રેમમાં, પ્રેમના બાને એ એને ખબર નથી ને કે આ તો પ્રેમ નથી એમ, પ્રેમના બાને એમાં લપસી જાય, ભૂલ કરી નાખે, બાળક ભૂલ કરી નાખે. પંદર સત્તર અઢાર વર્ષની દીકરી હોય ને બાળક જ કહેવાય, સમજાણું? એટલે આવી ભૂલ થાય ને ત્યારે માતા પિતાને જો કહી દેવામાં આવે ને બેટા, મોટો ગુનો થતો અટકી જાય છે. ઘણી વખત છોકરી શું કરે કે આવું થઈ જાય ને પછી આત્મહત્યા કરી નાખે, એમ થાય પપ્પાને કેમ મોઢું બતાવીશ? જ્યારે એવા પપ્પા ખરેખર હોય પણ નહીં. પપ્પા તો સમજી શકે, એને કહે, માથે હાથ ફેરવીને કે બેટા આવી ભૂલ ન કરાય, આ કરાય, આ વસ્તુ આપણે કોણ છીએ, આપણું ઇજ્જત કેવી છે, આપણા માતા પિતા કેવા છે, આપણું ઘર કેવું છે, આપણો ભાઈ કેવો છે, આ બધી વાતો સમજાવે પણ ખરા. ત્યારે થોડીક શરમ થાય ભલે દીકરીને, પણ એક વખત પપ્પાને આવી વસ્તુ કહી દેવાથી મોટા મોટા ગુનાઓ થતા અટકી જાય છે. તમે છે ને એક સોફિયા, the Sofia નામની એક નવલકથા થયેલી છે. સોફિયા કોણ હતી? એક કોલગર્સ છે, વિશ્વની સૌથી ધનાઢ્ય કોલગર્સ, વેશ્યા. એણે એક પુસ્તક લખ્યું છે. પુસ્તકનું નામ જ the Sofia છે અને બુક બેસ્ટ બુક સેલર તરીકે વર્ષો પહેલાં વેચાયેલું છે એ પુસ્તક. એમાં છે ને બેટા એણે બહુ સરસ વાત કરી છે. અને એ પુસ્તક છે ને છે વેશ્યાનું, પણ પ્રત્યેક વાલીએ અને પ્રત્યેક યુવતીઓએ વાંચવા જેવું છે, દરેક દીકરીએ વાંચવા જેવું છે. એક સોફિયા કોણ હતી? એક શિક્ષક દંપતીની દીકરી હતી, આરબ કન્ટ્રીની એ રહેવાસી હતા. શિક્ષક દંપતીની દીકરી હતી. માતા પિતાએ એની ઉપર અપાર શ્રદ્ધા તો રાખી જ હતી, પણ એવી અપેક્ષાઓ પણ રાખી હતી. એ બેન ભાઈ બે હતા, સમજાણું? બંને ઉપર શિક્ષક દંપતીએ બહુ અપાર શ્રદ્ધા રાખી હતી અને એટલું બધું પ્રેશર હતું એને કંઈક બનવાનું, કારણ કે પપ્પાની અપેક્ષા વધારે હતી. એટલે હંમેશા એ ચોપડીના કીડા થઈને અને એક બંધ રૂમની અંદર વાંચે રાખતી. એના પપ્પા મમ્મી સ્કૂલે જતા ને ત્યારે મકાન બંધ કરીને જતા. ત્યારે સોફિયા એની આત્મકથામાં લખે છે કે હું બારી ખોલીને અને આકાશને જોતી અને આકાશનું ઉડતું પક્ષી જોતી ને ત્યારે એમ થતું કાશ હું પક્ષી હોત, કેવું સરસ આકાશમાં ઉડી શકત, કેટલી આઝાદ હોત. પ્રેમાળ માતા પિતાની દીકરી હોવા છતાં એને આટલું આઝાદીનું અંદર તત્વ હતું. એ પાછળનું કારણ શું હતું? આ પુસ્તક એટલા માટે હું પપ્પાને વાંચવાનું કહું છું કે એટલું બધું પ્રેશર નહીં રાખવાનું, સમજાણું? સ્વતંત્રતા આપવાની, કારણ કે જેટલું પ્રેશર આપીએ ને સ્પ્રિંગ છે એ ઉછળે. અને એટલી બધી પપ્પાની શરમ પણ નહીં રાખવાની, મારે પિક્ચર જોવું છે, ટીવી જોવું છે, આમ કરવું છે, તેમ કરવું, આ કપડાં પહેરવા અને પપ્પાને ગમશે નહીં, એવી શરમ નહીં રાખવાની. પપ્પાને કહેવાનું, પપ્પા મને આવું ગમે. પપ્પા કોઈ દિવસ બેટા પપ્પાને કંઈ ન ગમતું હોય ને, પપ્પા મૂલ્યવાદી આદર્શવાદી હોય ને, તો એ દીકરીને ગમે છે ને, એટલે એ ત્યાં સુધી બેટા કે કોઈ માનો કે જ્ઞાતિ વિરુદ્ધમાં કે ક્યાંય લગ્ન કરતી હોય ને તો એ દીકરીને સમજાવે, પછી પપ્પા જ એનું લગ્ન કરી દે છે. એટલો બધો પપ્પાને દીકરી ઉપર પ્રેમ હોય છે, એ દીકરીને દુઃખી થવા દે તો આ માગતા જ નથી. એટલે એની ઉપર બહુ પ્રેશર નહીં રાખવાનું. આ સોફિયા ઉપર પ્રેશર હતું ને એટલે એવું માનતી હતી કે હું ક્યાંક આઝાદ હોઉં તો એમ પક્ષીની જેમ એવું થતું, એના અંદરની એક એક ખ્વાહિશ હતી એની. હવે શું થયું, એનો અભ્યાસક્રમ પૂરો થયો, ગામડાનું આ એક વાત હતી, એટલે એને બહાર ભણવા જવાનું થયું. સાંભળજે બરાબર, બહાર ભણવા જવાનું થયું ને એટલે મમ્મીએ એને બેસી બેસીને સમજાવી કે બેટા જો હવે તું બહાર જાશો, તું ધ્યાન રાખજે, તારે આમ રાખવાનું, પુરુષો આવા હોય છે, આટલો વિશ્વાસ કરવાનો, આટલો વિશ્વાસ નહીં કરવાનો, આમ તેમ બધી આપણને ખબર છે. મમ્મી કહે એટલે દીકરીઓને ગમે નહીં, દીકરીઓ એમ કે મમ્મીની એક ને એક વાત આવો તત્તો કેસેટ ચાલુ કરી દે કે ને. પણ મમ્મીની વાતમાં તથ્ય છે. સોફિયા કહે છે કે મેં ઓવર કોન્ફિડન્સમાં રહી, મને એમ થતું ત્યારે કે આ મમ્મી શું મને સમજે છે, હું એવી છું. દરેક દીકરી એવું સમજે, હું એવી છું.
પણ પપ્પા મમ્મી એટલા માટે કહેતા હોય કે બેટા, બહારનો સમાજ છે ને કેવો છે એ તમને ખબર નથી, એ અમને ખબર છે. એટલે અમે કહેતા હોઈએ કે આટલું આટલું ધ્યાન રાખવાનું. અને સોફિયાને એમ થાય છે કે મમ્મી મને આવું શું કીધે રાખે છે? સોફિયા એમ કે કાશ મેં તે દિવસે ઓવર કોન્ફિડન્સમાં હું મારી ઉપર ન રહી હોત તો, મેં મારી મમ્મીની વાત સાંભળી હોત તો. મમ્મીએ કીધું હતું કે અજાણ્યા પુરુષોનો, અજાણ્યા માણસોનો વિશ્વાસ નહીં કરતી. એટલે સોફિયાએ પછી પુસ્તકમાં લખ્યું, સોફિયાની વાત શું થઈ હતી, એ સ્કૂલમાં ભણવા ગઈ ને જ્યાં ત્યાં એક એના મિત્રનું બર્થડે સેલિબ્રેશન હતું. એટલે સોફિયાએ કીધું એની બેનપણીઓને કે હું તો આવા કોઈ સેલિબ્રેશનમાં ભાગ નથી લેતું, ખાસ કરીને બહારની પાર્ટી હોય એમાં હું તો ન જાઉં, મારા મમ્મી પપ્પાએ ના પાડેલી છે. તો એની બેનપણીઓએ કીધું, એનો કોઈ બોયફ્રેન્ડ હતો એને, કે સોફિયા નહીં આવે. તો પહેલો તરકટ રમતો હતો, તો એણે નાટક કર્યું લાગણીનું, સોફિયા ન આવે તો મારે બર્થડે સેલિબ્રેશન નથી કરવું. સોફિયાને ઇમોશનલ બ્લેકમેલ કરી, સોફિયાને જવું પડ્યું. સોફિયા ગઈ પણ ખરી. હંમેશા છે ને ઇમોશનલ બ્લેકમેલમાં કોઈ દી આવવાનું નહીં. ના પાડવી પડે ને અહીંયા ઘસીને, તળ દઈને, ફટ દઈને, કકડાઈથી ને અકળાઈથી ના પાડી દેવાની. ના પાડતા પહેલાં શીખવાનું આ જમાનામાં. એટલે એ ગઈ સોફિયા, ના ન પાડી શકી. પાર્ટીની અંદર સોફિયા તો ડ્રિંક કરતી નહોતી, આ વિદેશની વાત છે એટલે અહીંયા ડ્રિંક કરવું સામાન્ય વાત છે, છતાંય સોફિયા ડ્રિંક નહોતી કરતી, પણ ઠંડા પીણાની અંદર ડ્રિંક અમુક ભેળવીને અને સોફિયાને પાવામાં આવ્યું, એની બેનપણીઓ અને એના જે બોયફ્રેન્ડ હતા એણે. સોફિયાએ ડ્રિંક કરી લીધું. અને એ બધા માણસો કેવા હતા, બહુ ખરાબ ચરિત્રના છોકરાઓ હતા અને પોલીસને એની શોધ હતી. પોલીસે છાપો નાખ્યો એનો. મોટાભાગની એ છોકરીઓ સારી યુનિવર્સિટીમાં ભણતી હતી અને કોલગર્સનો વેપાર વ્યાપાર કરતી હતી. એવી છોકરીઓ એની બેનપણી હતી. સોફિયાને ખબર નહોતી, પણ સોફિયા એની હારે પકડાઈ ગઈ. સોફિયા પકડાઈ ગઈ એટલે સોફિયાએ જિંદગીમાં પહેલી વાર ડ્રિંક કર્યું હતું. સોફિયાને ખબર નહોતી, એટલે એણે તો બિંદાસ ઓલા પોલીસવાળાએ ફોટા પાડ્યા ને પત્રકારો, એ ફોટા એનો આવી ગયો. એ ફોટો એના સામયિકમાં ફ્રન્ટ પેજ ઉપર છપાયો બીજા દિવસે. સોફિયા ત્યારે નશામાંથી બહાર હતી. સોફિયા બહાર પણ આવી ગઈ હતી જામીન ઉપર થોડીક કંઈક. સોફિયાએ ફોટો જોયો અને સોફિયાને એટલું બધું થયું, કારણ કે એના પપ્પા ઉપર એને અપાર પ્રેમ હતો, પપ્પાને એની ઉપર અપાર પ્રેમ હતો. મેં મારા પપ્પાની ઇજ્જતને ધૂળધાણી કરી નાખી. એને એટલો બધો અફસોસ થયો, એટલું બધું આમ જ્ઞાની થઈ કે એણે નક્કી કર્યું કે હું આજ પછી કોઈ દી પપ્પાનું મોઢું જ નહીં જોઉં, પપ્પાનું મોઢું હું બતાવીશ નહીં. નક્કી કર્યું અને એ અજાણ્યા રસ્તે નીકળી ગઈ. એ અજાણ્યો રસ્તો એટલે કારણ કે પછી આવી સ્ત્રી રખડતી હોય ને, યુવાન હોય, સુંદર હોય, એટલે એને ઘણા બધા સાથીદારો મળી જાય અને એ કોલગર્સ બની ગઈ. આ પુસ્તકની અંદર એણે લખ્યું છે ને બેટા, એ બોધપાઠ ભણવા જેવો છે. એણે કીધું કે કોઈ માણસ કારણ વગરની તમને હમદર્દી બતાવે, કારણ વગરની, હું તમને મદદ કરવા આવે અને બહુ સારો થઈ. તો આવા માણસથી ખાસ ભડકવું, દૂર રહેવું, ચેતવું. તમને કોઈ બેટા બેટા વારંવાર દીકરી દીકરીને બેટા બેટા કરે ને તો પણ માનવાનું નહીં. સમજાય છે? એટલે સમાજ છે ને બેટા એ ભયંકર છે. આ સોફિયાની વાત ઉપરથી શીખવાનું કે ક્યારેક નાની એવી ભૂલ હોય ને બેટા, એ લાઈફને ટર્નિંગ કરી નાખે છે, પલટાવી નાખે છે. માતા પિતાની ઇજ્જતના કાંકરા ઉડી જાય, પણ એની પોતાની જિંદગી પણ છિથરે હાલ થઈ જાય છે. એટલે હંમેશા કંઈ પણ બનાવ બને મમ્મીને કહી દેવાનું, પપ્પાને કહી દેવાનું. અને મમ્મી એમ કહે ને કે પપ્પા પપ્પાને નહીં કહેતી, આવું કહે ને તોય પપ્પાને કહેવાનું. કારણ કે હંમેશા મમ્મી હોય છે ને ડરતી હોય છે. મમ્મીને એમ થાય પપ્પા હું પછી એમ કે જો આ તારી દીકરી આમ તેમ ઘણા ટોણા મેળા કરે ને, એટલે મમ્મીને એમ થાય કે પપ્પાને વાત નથી કરવાની, પણ હું આ બધું વ્યવસ્થિત કરી દઈ પપ્પાની મદદ વગર. પણ હંમેશા પપ્પાની દ્રષ્ટિ મમ્મી કરતાં જુદી હોય છે. એટલે હંમેશા પપ્પાને કહી દેવાનું. અને દુનિયામાં બેટા એટલા બધા ઘટનાઓ બને છે. મને મારા પેલા સાહેબે વાત કરી હતી કે એમની પાસે એક દીકરી આવી હતી, કારણ કે અમારા આવા ઘટનાઓ બહુ બનતી હોય, દીકરીઓ જ હોય જાજી. અમારે સિત્તેર ટકા દીકરી છે કોલેજમાં. એક દીકરી આવી હતી, એક પ્રિન્સિપાલે મને વાત કરી હતી એની પાસે ફરિયાદ લઈને, એ કે મારા અંકલને ત્યાં રહી, માસાને ત્યાં રહીએ છીએ, એના પપ્પા ઓફ થઈ ગયા હતા અને હું મારા મમ્મી માસાને ત્યાં રહીએ છીએ, માસા આવું કરે છે. એટલે એણે કીધું તાર મમ્મીને કહે કે મેં મારા મમ્મીને કીધું છે, પણ મમ્મી એમ કે કોઈ કહેવાનું નહીં, નકર આ લોકો આપણને હવે સાચવશે નહીં, ઘર બહાર કાઢી મૂકશે. અને બીજું કોઈ છે નહીં સાહેબ, હું તમને કહું છું, કારણ કે એને પિતા જેવા લાગ્યા હોય આચાર્ય. તો પિતાએ આચાર્ય સાહેબે એના મમ્મીને બોલાવીને કીધું કે આનું ધ્યાન રાખો આમ તેમ એવું થોડુંક કીધું, બધું પોલીસ ફરિયાદ કરવાનું ખૂબ કીધું, પણ માન્યા નહીં કે હું પોલીસ ફરિયાદ કરું તો. હવે શું થયું, બે ત્રણ દિવસ પછી, આઠ દિવસ પછી એ દીકરીએ આત્મહત્યા કરી લીધી હતી, સમજાણું, સુસાઇડ કરી લીધું હતું. એટલે આવું પણ બને. એટલે હંમેશા ઘટના બની જાય તો એ ઘટનામાં દરેક વખતે આપણો વાંક ન હોય, અને કદાચ આપણો વાંક હોય તો પણ ઘરે કહેવાથી એ ગુનો ગુનો નથી બનતો, ક્રાઇમ નથી બનતો. હંમેશા ક્રાઇમ છે ને બેટા, નાની એવી બાબત કોઈ ન કહેવાથી ક્રાઇમ બને છે, પોલીસ કેસ ન કરવાથી ક્રાઇમ બને છે, સમજાણું? આપણે તો બહુ સારા એવા જુનાગઢ શહેરમાં રહીએ છીએ ને, આપણી સંસ્કૃતિ બહુ સારી છે બેટા. મેટ્રો સિટીમાં રહેતા હોય ને તો તો કેવી પ્રજા હોય છે, કેવા નબીરાઓના દીકરાઓ એવી રીતના ક્રાઇમ એટલે એના માટે સામાન્ય વસ્તુ હોય છે. અને દરેક માણસની અંદર એક કીડો હોય છે, દરેક પુરુષની અંદર. એટલે કોઈ પણ પુરુષ હોય ને, અજાણ્યો પુરુષ, એની હારે વ્યવહાર કેટલો કરવો, કેવો કરવો અને કેટલે સુધી કરવો એ હંમેશા બહાર નીકળ્યા હોય. અત્યારે તમે અમારી છત્રછાયામાં છો, સ્કૂલમાં, કોલેજમાં કે ક્યાંય એવું થાય તોય તો તમે કહી દો, હજી તો તું માન કે બારમું ભણે છે, હજી તું કોલેજ કરીશ, પછી કોલેજ પછીના બે ચાર વર્ષ કરીશ. આ સમય બેટા કેવો હોય છે? ક્રિટિકલ સમય હોય છે. આમ તો સમય ક્રિટિકલ બધાના બાળકોનોય કહેવાય. આ બાળકોને હું ઘણી વખત આને સમજાવતો હોય કે કોઈ માણસ હોય આપણા ઘરના કે કોઈ પણ એમ આસપાસના, કોઈ એમ કે હાલ મારા પગ દબાવી દે, કોઈ એમ કહે કે ચલ મને એમ કરીને આમ ખોટી રીતના આમ ન અડવાની જગ્યાએ અડતા હોય તો આવીને પપ્પાને વાત કરવાની. આ દીકરીને શીખવાડેલું છે, બરાબર ને? પપ્પાને કહેવાનું, પપ્પા આવું હતું શું હશે? બધા એવા ન હોય પણ આવું જરૂરી છે. સમજે? ઓલું શાહરૂખ ખાને ઓલું પિક્ચર નથી શો આવતો, કયો શો આવે?
આમિર ખાન.
અમીર ખાનનો, હા, એમાં એણે સરસ આ વાત કરી, બાળકોને બેસાડીને વાત કરી. એટલે આ વસ્તુ તો છે ને બેટા, દરેક દીકરીઓએ, દરેક બાપે બાપે પણ બાપે બેટા, માતા પિતા છે ને બેટા, આ લાઈવ છે, ઓલામાં વિડીયો ઉતરે એટલે હું કહી દઉં, દરેક માતા પિતાએ દીકરીને ડરાવવાની નહીં, ગભરાવવાની નહીં, ચીરીને ચટણી ભરી દઉં, આમ કરી નાખું, તેમ કરી નાખું, એમ નહીં કહેવાનું. પણ શું કહેવાનું? એના કરતાં એને બદલે એને સમજાવવાની કે સમાજ આવો છે, અહીંયા સુધી ધ્યાન રાખવાનું, આ લક્ષ્મણ રેખા છે, આનાથી ઓળંગીએ તો એ ભયની ઘંટડી છે, ક્યારેક આવું બની શકે છે, આ બધું કહેવાનું. પણ એટલી બધી ડરાવી નહીં નાખવાની દીકરીને કે દીકરીથી ભૂલ થાય ને દીકરી તમારા ઘરે ન કહે. કેટલી લાચાર થઈ ગઈ હોય દીકરી કે આત્મહત્યા કરી નાખે, કેટલી વિવશ હોય, એની પાસે રસ્તો જ ન હોય. અને આવું એ મૂંઝાતી હોય એકલી ને એકલી, એની જિંદગી એ ફોબિયામાં આવી જાય બેટા, ડિપ્રેશનમાં આવી જાય. ભય બહુ વસ્તુ ખરાબ છે અને દીકરીઓને તો ઇજ્જતનો ભય એટલે એનાથી મોટું કંઈ હોય જ નહીં, સમજાણું? પણ દરેક પુરુષ, જો પુરુષ છે ને પિતાનું પણ એક સ્વરૂપ છે અને પુરુષ એક નરાધમનું પણ સ્વરૂપ છે, સમજાણું? આપણને તો ખબર નથી કે સામો માણસ અજાણ્યો હોય તો પિતા જેવો હોઈ શકે, ઋષિ જેવો હોઈ શકે, સમજાણું? પણ ટકાવારી બહુ ઓછી છે બેટા. શિથિલ ચરિત્રના લોકો વધારે છે સુશીલ ચારિત્ર કરતાં. એટલે આપણે એલર્ટ રહેવાનું, હંમેશા એલર્ટ રહેવાનું, આસપાસથી બધેથી એલર્ટ રહેવાનું. એનો અર્થ એવો નથી કે આપણે બધાને દુશ્મનની જેમ રાખવાના, બધાને એવા જ સમજવાના, એવા હોય નહીં. આપણને તો ખબર નથી બેટા, ચહેરો વાંચીને તો કહી નથી શકવાના કે આ માણસને કોઈ વિકૃતિ, વિકૃતિ કોઈ દિવસ દેખાવાની નથી. વિકૃતિ દોઢ વર્ષની દીકરી ઉપર રેપ કરે છે, શું વસ્તુ છે બેટા? એ કેવડી વિકૃતિ છે? કોણ છે? એ માણસ જ છે. અને એવું નહીં માનવાનું કે બહુ સારા હોદ્દા ઉપર ને સારો રૂપિયાવાળો માણસ છે એટલે આવો નથી. નહીં, આપણે એલર્ટ રહેવાનું, જાગ દક્ષ દક્ષ રહેવાનું, જાગતો નર સદા સુખી. અને કંઈ પણ ઘટના બને સેજ એવી, તે મને કેમ પેલું કીધું હતું કે સાહેબ ઓલા વખાણ કરતા હતા અને એવી રીતના એવા પોતાના વાળના વખાણ કરતા હતા, એટલે મેં તને કીધું કે પુરુષ સારો માણસ આવું ન કરી શકે, એ માણસ સારો નથી, ભલે શિક્ષક હોય તો પણ, સમજાણું? પપ્પા હંમેશા છે ને તમને અરીસો બતાવી દેશે કે આમ આમ હોય શકે, સમજાણું?
સરસ. જીષ્ણુ, આપણે ધ્યાન રાખવાનું બેટા. અટાણે આજે હેરેસમેન્ટ ને શોષણ થાય ને બેટા, છોકરીઓના જ થાય, નાની બાળકીઓને નહીં, છોકરાઓના થાય, દીકરાઓના થાય છે. અને સૌથી વધારે આંકડો છે બેટા દીકરાઓનો, સમજાણું? એટલે સંભાળવા જેવું છે. આ બાળકોને બિચારાઓને શું ખબર હોય, સમજાણું? સમજાણું બેટા? <laughs>